હલો, મને સબસ્ક્રાઈબ આપજો. એક ગામ હતું, નાનું અમથું ગામ હતું. એક ટીચર હતા, ખુલ્લા મેદાનમાં બધા સ્ટુડન્ટને, વિદ્યાર્થીઓને ભણાવતા હતા. બધા ગરીબ હતા અને નાનું અમથું ગામ હતું. બહુ વર્ષો જૂની આ વાત છે. તે ઘડીએ રૂપિયાની, દસ રૂપિયાની, એક રૂપિયાની બહુ વેલ્યુ હતું. તો ટીચર એના પાકીટમાંથી દસ રૂપિયા કાઢે છે અને દરેક વિદ્યાર્થીને પૂછે છે કે આ દસ રૂપિયા હું તને આપું તો તું શું કરે? એક વિદ્યાર્થી કે આ દસ રૂપિયા આપો, મારા નવા બૂટ ચમ બૂટ લઈ આવો, કપડાં લઈ આવો, લત્તા લઈ આવો, બેગ લઈ આવો. બીજા છોકરાને પૂછે છે કે હું મારા ઘર માટે ઘર માટે ખાવાનું લઈ જાઉં, નાસ્તો લઈ જાઉં, મારા પપ્પા માટે સાયકલ લઈ આવું. આમ કરતાં કરતાં અલગ અલગ છોકરાઓને પૂછે છે. એક છોકરાને પૂછે છે, આ દસ રૂપિયા તને આપું તો શું કરે? તે કે હું મારી મમ્મી માટે ચશ્મા બનાવડાવું, મારી મમ્મી માટે કપડાં લઈ આવું, મારા ઘરનો થોડો સામાન લઈ આવું અને મારા ઘરમાં થોડું ખાવાનું પીવાનું રાશન પાણી ભરાવી દઉં, જેથી કરીને મારી મમ્મીને કામ લાગે. તો ટીચર પૂછે છે, તારા પપ્પા? તો કે મારા પપ્પા નથી, મારી મમ્મીના ચશ્મા તૂટી ગયા છે, મારી મમ્મીને બરાબર દેખાતું નથી ને મમ્મી લોકોના ઘરકામ કરીને જીવન વ્યતીત કરે છે. ટીચર એને દસ રૂપિયા આપી દે છે કે જા, પહેલાં તારી મમ્મીના ચશ્મા કરાવડાવજે ને તારું કામ પતાવડાવજે. સમય વધતો જાય, વીતતો જાય છે, છોકરો મોટો થઈ જાય છે. એક સમયની વાત છે, છોકરો મોટી ચમચમાતી કાર લઈને ગામમાં આવે છે. ગામમાં ટીચરને પૂછે છે, તો કે ટીચર તો નથી, એક મંદિરમાં સેવા આપે છે. વહેલો વહેલો જાય છે મંદિરમાં, ટીચરને પગે લાગે છે, ભેટે છે. ટીચરને કહે છે, કેમ મંદિરમાં? તો કે બસ મારા છોકરા વિદેશ વસી ગયા અને હવે મારી ઉંમર થઈ ગઈ, હું વૃદ્ધ થઈ ગઈ, એટલે હું મંદિરમાં સેવા આપું છું. તો પેલો છોકરો કહે છે કે તમને યાદ છે હું કોણ છું? તો કે ના. તો કે તમે મને જે દસ રૂપિયા આપ્યા હતા ને એ વિદ્યાર્થી હું છું. આજે ચાલો મારી જોડે, તમે મારા ઘરે રહો. એ ટીચર કે ના ના, હું ભગવાનના સાનિધ્યમાં, ઠાકોરજીના સાનિધ્યમાં બહુ સુખી છું, મને બહુ સારું છે. તને બહુ જ મારા માટે જો લાગણી થતી હોય ને તને એવું થાય કે તારો ઋણ ચૂકવવું છે, તો આ એક મંદિર, સરસ મજાનું મંદિર બનાવી દે ગામની અંદર અને ગામમાં સરસ મજાની એક સ્કૂલ બનાવી દે, જેથી કરીને મારા જીવને શાંતિ થાય અને તારા જેવા બીજા છોકરાઓનું બી ભવિષ્ય સુધરે અને ભક્તો અને શ્રદ્ધાળુઓ આ મંદિરમાં સેવા પૂજા કરવા આવે. છોકરો કે ઓકે ટીચર. અને છોકરો મંદિર સરસ બનાવી દે છે, રોડ સરસ બનાવી દે છે, સ્કૂલ સરસ બનાવી દે છે. બહુ મોટો ઉદ્યોગપતિ થઈ ગયો છે એ છોકરો અને જતો રહે છે. મારે વાર્તા કહેવાનો તાત્પર્ય એક જ છે કે કરેલું કર્મ સારું હોય કે ખરાબ હોય, પણ એ પાછું વળીને આવતું હોય છે અને બહુ સારી રીતે આવતું હોય છે. સારા કર્મ કર્યા હશે એનું રિઝલ્ટ તમને સારું જ મળશે. આટલું કહીને મારા વિડીયોને પૂર્ણ વિરામ કરું છું. પ્લીઝ મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને પ્લીઝ મને સબસ્ક્રાઈબ આપજો. જય શ્રી કૃષ્ણ.